તારીખ આઠ પાંચ બે હજાર ચોવીસના રોજ રાતે ઈશાની નમાઝ બાદ મદ્રસા એ રોનકુલ ઇસ્લામ ઝંઘાર દ્વારા ઝંઘાર ગામના પાદરમાં વાર્ષિક ઇજતેમાઇ જલસાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં નેવુંથી પણ વધુ તાલીમાર્થીઓએ જલસામાં ભાગ લઈ નાત શરીફ, નઝમ, દીની સવાલ જવાબ, દિન અને દુન્યવી બાબતો અંગે, જકાત અંગે, ઇસ્લામમાં ઓરતના મહત્વ, બાળકોની પરવરિશ અંગેની તકરીર કરી હતી. મદ્રસા એ રોનકુલ ઇસ્લામ ઝંઘાર દ્વારા મદ્રસામાં તાલીમ લેનાર દરેક તાલીમાર્થીઓને ઈનામ વિતરણ કરવામાં આવ્યું. તેમજ મોહસીને આઝમ મિશન ઝંઘાર દ્વારા ઇજતેમાઇ જલસામાં ભાગ લેનારા તાલીમાર્થીઓને ગિફ્ટ આપવામાં આવ્યુ. ઝંઘાર વેલ્ફેર મિશન યુકે દ્વારા હાફીઝ ક્લાસના તાલીમાર્થીઓને કુરાન શરીફ, અમામા, બુરખા એનાયત કરવામાં આવ્યુ. પ્રોગ્રામના અંતે પરીક્ષામાં પ્રથમ ક્રમાંક લાવનાર તાલીમાર્થીઓને ગામના એક ફેમિલી તરફથી ટ્રોફીઓ આપવામાં આવી. આ પ્રોગ્રામ નિહાળવા ગામના નાના બાળકોથી લઈ વડીલો તમામ લોકો ઉમટી પડ્યા હતા. પ્રોગ્રામમાં ભાગ લેનારા તાલીમાર્થીઓને તેમજ તેમને તૈયાર કરનાર ઉસ્તાદોને ગામના લોકોએ તેમજ વિદેશમાં રહેતા લોકો દ્વારા મોટા પ્રમાણમાં આર્થિક પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. સમગ્ર પ્રોગ્રામ ગામના નવયુવાનોના સાથ સહકારથી સફળ થયો હતો. યાકુબ પટેલ, ભરૂચ.